અન્ય સમાચારની વાત કરીએ, દાહોદમાં દારૂની પાર્ટી પર પોલીસે રેડ પાડી છે. હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટીમાં 22 નબીરા ઝડપાયા છે. બીફોર મેરેજ પાર્ટી ઉપર પોલીસ ત્રાટકી હતી અને 22 નબીરાઓને ઝડપી પાડ્યા છે. વરરાજા સહિત 22 નબીરાઓ ઝડપાયા છે. નગદી ફાર્મ હાઉસમાં આ પાર્ટી ચાલી રહી હતી, તે દરમિયાન જ પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. દાહોદ બી ડિવિઝન પોલીસે રેડ કરી નબીરાઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. તો ગુજરાતમાં દારૂબંધી છે, તેમ છતાં અનેક જગ્યાએથી દારૂની બોટલો મળી આવે છે. તો કેટલાય લોકો દારૂ પીને મજા માણતા હોય તેવા દ્રશ્યો પણ અનેક જગ્યાએથી સામે આવ્યા છે. ત્યારે દાહોદની એક ઘટના, જેમાં દાહોદ બી ડિવિઝન પોલીસે રેડ પાડી હતી, જ્યાં લગ્ન પહેલાની પાર્ટી ચાલી રહી હતી, જેમાં વરરાજા પણ સામેલ હતો અને તેના મિત્રો પણ હતા. અને આ પાર્ટી સમયે જ પોલીસ ત્યાં પહોંચી હતી અને 22 નબીરાઓને ઝડપી પાડ્યા છે. યુવકે લગ્ન નિમિત્તે મિત્રોને પાર્ટી આપી હતી અને તમામ લોકો ત્યાં એકઠા થયા હતા. જોકે બાતમી મળતાની સાથે જ પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી અને રેડ પાડવામાં આવી હતી. વધુ અપડેટ સાથે સંવાદદાતા હેમલ પંચાલ અમારી સાથે જોડાઈ ગયા છે. હેમલ, બિફોર મેરેજ પાર્ટી ઉપર પોલીસ ત્રાટકી, પાર્ટીમાં ભંગ પાડ્યો, સાથે જ 22 નબીરાને ઝડપી પાડ્યા.
ચોક્કસથી ભાઈની વાત કરીએ તો ગઈકાલે રાત્રે દાહોદ જિલ્લા પોલીસ વડાએ રાજદીપસિંહ ઝાલાને બાતમી મળી હતી કે એક જે બિફોર મેરેજ પાર્ટી ચાલી રહી છે, દાહોદનું જે છે નગદી મસ્જિદ આવેલી છે ત્યાં બાજુ એક જે નગદી ફાર્મ કરીને છે ત્યાં બાજુ જે દારૂની પાર્ટી ચાલી રહી હતી, ત્યાં બાજુ ગઈકાલે રાત્રે પોલીસે રેડ પાડી હતી અને દારૂની મહેફિલ માણી રહેલા વરરાજા સહિત 22 નબીરાઓ જે છે તેઓને પકડી પાડવામાં આવે છે. દાહોદી વોરા સમાજના જે તમામે તમામ નબીરાઓ છે તેઓને ઝડપી પાડવામાં આવે છે. ઝાલોદ રોડ ઉપર આવેલું જે નગદી ફાર્મ હાઉસ છે ત્યાં બાજુ ચાલતી હતી પાર્ટીને દાહોદ બી ડિવિઝન પોલીસ તેમજ દાહોદ જિલ્લા પોલીસ વડા સહિતની નિગરાનીની અંદર પોતે હાજર રહી અને ત્યાં બાજુ રેડ પાડવામાં આવી હતી. ત્યાં યુવકે પોતાના લગ્ન નિમિત્તે મિત્રોને પાર્ટી આપી હતી, તેની અંદર બિફોર મેરેજ પાર્ટીની અંદર પોલીસ ત્રાટકી હતી અને 22 જેટલા નબીરાઓને ઝડપી પાડ્યા હતા. જી ભાવિની.
આભાર માહિતી માટે.